જય મા કુળદેવી, જય વસ્ત્રાડે. કેમ છો બધા મિત્રો? તો મજામાં મજામાં છે. તો મિત્રો, આજે 12 જુલાઈ છે. આપણે વિડીયોમાં આવે છે કે 12 વાગ્યાથી ઓફર ચાલુ થાય. આપણે આજે જોઈએ મિત્રો, શું થાય, શું ન થાય. ખાલી 12 વાગ્યા સુધી જગાડા જ છે. આપણે જોવું ભાઈ, કેટલામાં આઈફોન ને કેટલામાં સેમસંગ ગેલેક્સી અલ્ટ્રા, આપણે જોઈએ. ને આપણે મિત્રો નીકળી ગયા હતા દૂધ ભરવા ને થઈ ગઈ હતી હા, 7:30 થઈ ગયા હતા, 7:30 જેવું. જો દૂધ ભરવા નીકળી ગયા. તો મળીએ જઈએ. તો મિત્રો, આપણે ભૂખ લાગી, નાસ્તો કરવા નીકળી ગયા હતા. તો દુકાને પૂગવા આવી ગયા હતા, પૂગી ગયા, પૂગવા આવી ગયા હતા ને આવી ગયા મિત્રો. તો આપણે દુકાને નાસ્તો કરી લે. તો મિત્રો, દૂધ ભરીને ઘરે જતો હતો ત્યાં ભાઈબંધ ભટકી ગયો. પછી જરીક વાર ઊભા રહ્યા, પાછો ભાઈબંધ નાસ્તો બાસ્તો કરાવ લો. તો મિત્રો, દૂધ ભરીને ઘરે જતો તો ભાઈબંધ મળી ગયો આપણે કેટલે. મિત્રો, હવે થોડો ઘણો નાસ્તો કરી લઈ, મળીએ મિત્રો જરીક વાર પછી. આ ભાઈ ઘરે મોડિફાઈ કરેલ છે ગાડી.
ઉપાડી લે મને એવું લાગે.
પંખા પંખા બધું, આ કટાર.
ફાકી ખાવા હાલ.
અમારો બાકી કોઈને પણ ઘરે બનાવડાવવી હોય મિત્રો, તો આ ભાઈનો સંપર્ક કરો.
બસ, વીડિયો બંધ કર દે.
એના નંબર સ્ક્રીનમાં નાખેલા. હવે આપણે રાતથી 12 વાગે જાગવાનો, તો આજ છે 12 જુલાઈ. તો મિત્રો, તમે પણ ભૂલતા નહીં, હમણાં રેલમાં બહુ આવે છે કે રાતે 12 વાગે તમને આઈફોન ને સેમસંગ જે પણ તમારે જોતું હોય, આમ 75% ઓફમાં, એટલે કે આપણે થોડોક ફાયદો પણ થાય છે. તો આપણે 12 વાગ્યા સુધી વાટ જોઈને 12 વાગ્યાથી તમને. તો મિત્રો, બીજા દિવસના ગુડ આફ્ટરનૂન. તો કેમ છો બધા? મજામાં? તો બીજા દિવસના ગુડ આફ્ટરનૂન. વાગ્યા હતા 2 બપોરના. તો આપણે નીકળી ગયા હતા મિત્રો ગામમાં. મિત્રો, તમને એમ થતું હોય કે ચશ્મા કેમ પહેરવાના? ચશ્મા પહેરવામાં એવું છે, આ આંખમાં મિત્રો દાંતિયો ગળી ગયો હતો, એટલો બધો દાંતિયો ગળી ગયો હતો, એ કારણ છે ચશ્મા પહેરવાનું. તો મિત્રો, મળીએ જરીક વાર પછી. મિત્રો, આપણે ગામમાંથી ઘરે જતા હતા, છોકરા લઈ હતી.
મિત્રો, સાદી સોડા લઈ લીધી ને હવે પી લઈએ મિત્રો. પછી પાછા રોડવાળા પાછો બ્લોગ ચાલુ કર્યું, પછી મળ્યા રોડવાળા. તો મિત્રો, આપણે સોડા બોડા પી લીધી હતી ને હવે નીકળી ગયા આપણે મંદિરે. શંકર બાપાના મંદિરે નીકળી ગયા. હવે બે વાતું કા તો અહીંયા જઈને મળ્યા મિત્રો. મંદિરેથી પાછા ઘેર આવી ગયા હતા. એ મિત્રો, ક્લિપ લેતા ભૂલી ગયો. અને હવે આપણે જવાનું છે એટલે ઘરે મિત્રો. અહીંયા નીકળી ગયા મિત્રો. આપણો પ્લોટ છે, આપણો ડેલો છે મિત્રો એવડો. અને હવે લોકો રવાના થઈ ગયા. આમનો મિત્રો રસ્તો જાય છે. અહીંથી એક આમ રસ્તો જાય, એક આમ રસ્તો જાય. આમ આમ રસ્તે રસ્તે વયું જવાનું મિત્રો. આમ મિત્રો આવે જાય છે. અહીંથી મિત્રો ગોલાઈ લઈ લેવાની આમ. આપણો રૂમ, આવો આપણો કંઈક ડેલો છે મિત્રો, દેશી ડેલો. આવી રીતના નીકળવાનું. ખોલવું હોય તો આમ કરીને ખુલી જાય. તો આમ પછી અહીંથી આમ ધક્કો મારી દે એટલે બંધ. અત્યારે તો ભલે ખુલ્લું રહ્યું. આ ઓલો બીજો પ્લોટ છે આપણો. આ ભીંડા છે, અહીં આંબો છે. આ આંબો મિત્રો બહુ મોટો થઈ ગયો છે ઘણો. બ્લોગમાં લેતો હતો અહીં ઝીંખો હતો. નારિયેળી પણ બહુ મોટી થઈ ગઈ છે. અહીંયા પાસે રૂમને ઓહરી છે. એ મિત્રો જમવાની છે. આ આપણું બાથરૂમ છે. આવી રીતના છે મિત્રો. બસ અહીંથી આપણે નીકળી ગયા હતા ઘર તરફ. આવી ગયા હતા ઘરે. ના ડેલો અમારે કેમ ખુલે ખબર છે? પટ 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 પટ. અહીંયા આપણે આ નીચે બુલેટનું એન્જિન ફિટ કર્યું. મિત્રો, હવે આપણે મળીએ બીજા બ્લોગમાં. તો આવવાનો સપોર્ટ દેતા રહેજો.